નમસ્કાર ખેડૂત મિત્રો, આંબાના પાકમાં સારા મોરની શરૂઆત થઈ ગયેલી છે. જે વાડીઓ અર્લી છે એને આ ડિસેમ્બર એન્ડમાં આ તમે જોઈ રહ્યા છે કેવો મોર બહાર નીકળીને ફર્સ્ટ ક્લાસ ઝૂલી રહ્યો છે. હવે આ મોર ખીલવાની શરૂઆત થાય એ ટાઈમે ખૂબ ડેલિકેટ હોય છે, એટલે એ સમયે આપણે પ્રોપર રોગજીવાતનું નિયંત્રણ કરી અને સારું ફ્લાવરિંગ સમયે ઉપર કણી બેસી જાય એ અગત્યનું છે. એટલા માટે આ ટાઈમે હોપર્સનો પ્રોબ્લેમ હોય છે આંબામાં, એનું ધ્યાન રાખવું. આ વાડી તો આપણને ચોખ્ખી દેખાય છે, બહુ પ્રોબ્લેમ દેખાતા નથી, કારણ કે સમયસર આમાં દવાનો છંટકાવ થઈ જાય છે. એટલે નથી ઈયળના પ્રોબ્લેમ ખાસ દેખાતા અને નથી હોપર્સ પણ વધારે દેખાઈ રહ્યા. પણ હોપર્સના પ્રોબ્લેમ તમને આ સ્ક્રીન પર વિડીયો અથવા ફોટોગ્રાફની અંદર દેખાય છે. એવા હોપર્સનો પ્રોબ્લેમ આવે ત્યારે પ્રોપર જંતુનાશક દવા ડિયાબ્લો છે, ડાયનેટોફ્યુરાન ટૂંકમાં ટેકનિકલ આવે છે, એનો ઉપયોગ કરી શકો, બુપ્રોફેન્ઝિનનો ઉપયોગ કરી શકો. બહુ સામાન્ય પ્રોબ્લેમ હોય તો ઇમિડાનો ઉપયોગ પણ તમે કરી શકો છો અને રિઝલ્ટ મેળવી શકો છો. સાથે જરૂર લાગતી હોય તો ફૂગનાશક દવાનો ઉપયોગ કરવો, એ પણ તમને સ્ક્રીન ઉપર આપણે આપી રહ્યા છીએ. એમાંથી કોઈ પણ સારો ટેકનિકલનો ઉપયોગ કરી અને સાથે સેટિંગ માટે પ્રલસર બાયોટેકનું પીસ્ટીમ, એના ગયા વર્ષે ખૂબ સારા રિઝલ્ટ આવ્યા હતા, એ ઉપયોગ કરો તો ફ્લાવરિંગ સ્ટેજ એટલે કે મોર ખીલવાની શરૂઆત થાય એ સમયમાં તમે ઉપયોગ કરો તો સેટિંગ બેસવાના ઘણા સારા ચાન્સ મળે છે આપણને. ગણદેવી ગળતના એરિયામાં ગયા વર્ષે ખૂબ જ સારા રિઝલ્ટ આવ્યા હતા. તો આ પ્રમાણે દવાનો ઉપયોગ કરી તમારા મોરની ઉપર સારી કણી બેસવામાં તમને મદદરૂપ આ થઈ શકશે.